નમસ્કાર, તમે જોઈ રહ્યા છો KTV news Gujarati અને હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરામાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોના ધરણાનો મામલો, જ્યાં શ્રી નારાયણ વિદ્યાલય સીલ કરવા માટે વાલીઓ અને શિક્ષકો સ્કૂલ સંચાલક દક્ષેશ શાહના ઘરે પહોંચ્યા હતા. ત્યારે ભાજપના કોર્પોરેટર નૈતિક શાહના પિતા છે દક્ષેશ શાહ, જ્યાં દક્ષેશ શાહનો વાલીઓએ ઘેરાવો કર્યો. ત્યારે દક્ષેશ શાહને વાલીઓએ સ્કૂલ શરૂ કરવા અંગે રજૂઆત કરી. દક્ષેશ શાહનું નિવેદન આવ્યું છે સામે. ત્યારે વર્ષ 2018થી સ્કૂલ જર્જરિત હોવાનો ટ્રસ્ટીઓને પત્ર લખ્યો છે. જ્યાં જર્જરિત સ્કૂલ હોવા છતાં ટ્રસ્ટીઓએ વિદ્યાર્થીઓને ભણાવ્યા, ત્યારે કોર્પોરેશનમાં હું એ જ સ્કૂલ સીલ કરવા અરજી આપી. ત્યારે સ્કૂલનો દસ્તાવેજ ટ્રસ્ટીઓને આપી તૈયાર, જ્યાં સ્કૂલને તોડી નવેસરથી બનાવવી પડશે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, વડોદરાથી સામે આવી રહ્યા છે મહત્વના સમાચાર, જ્યાં ભાજપના કોર્પોરેટર નૈતિક શાહના પિતા દક્ષેશ શાહનો વાલીઓએ ઘેરાવો કર્યો હતો. જ્યાં દક્ષેશ શાહને વાલીઓએ સ્કૂલ શરૂ કરવા રજૂઆત કરી હતી. ત્યારે દક્ષેશ શાહનું નિવેદન પણ સામે આવ્યું છે.
નો મામલો 9/9/18થી આ બિલ્ડિંગ સ્કૂલ લાયક ચાલે એવું નથી, સ્કૂલમાં બેસવા બાળકોને બેસવા લાયક નથી, એની રજૂઆત 9/9/18થી હું કરું છું અને એના માટે ઓછામાં ઓછા લેટરો બી લખ્યા છે અને એમને ના પાડી છે. આ બિલ્ડિંગમાં રિક્વેસ્ટ કરી છે, બે હાથ જોડ્યા છે કે આ બિલ્ડિંગમાં બાળકોને ના બેસાડશો, છતાં પણ એ લોકોએ બાળકોને બેસાડ્યા અને છેલ્લા પરિણામ 7 7 17 16 જુલાઈ 2024ના રોજ દિવાલ ધરાશયી થઈ ગઈ. એ હું જાણતો હતો કે આ બિલ્ડિંગ ચાલે એવું નથી, એટલે 4 વર્ષથી મેં એ બિલ્ડિંગમાં સ્કૂલમાં પગ મૂક્યો નથી. છતાં પણ વિદ્યાર્થીના હિતમાં મેં કાયમ માટે લેટર લખેલા છે અને લેટરના પુરાવા બી જ્યારે બિલ્ડિંગ પડી ગયું ત્યારે પોલીસ સ્ટેશનમાં બી એ જ ટાઈમે આપેલા છે. એ લોકો ફક્ત મારા નામનો ઉપયોગ કરી અને સ્કૂલ નહીં બનાવવા પાછળ લોકોને ગેરમાર્ગે દોરે છે. એ લોકોએ 7મા મહિનામાં ઠરાવ કરેલો છે. મને ઠરાવની તારીખ માટે લેટર જોઈએ છે. હું ઠરાવ 7મા મહિનામાં ઠરાવ કર્યો છે. 7મા મહિનાના એન્ડમાં સ્કૂલનું ફર્નિચર વેચી દેવાનો ઠરાવ કર્યો છે. દર ફેરી નવી વાતો કરી વાલીઓને મિસગાઈડ કરે છે.
અમારી આ વાત 6 મહિનાથી ચાલી રહી છે. RC Patel sir, NI Patel sir પહેલાં અમને છૂટા કરવા માટે એમની પાસે પૈસા નહોતા, તે નહોતા ના માન્યા, પણ હવે એમની પાસે પૈસા છે તો આ સરને બોલાવે છે. આ સર આવતા નથી, ફોન પર વાત કરતા નથી, તો વાત કેવી રીતે થશે? બે આ સરની સાથે રિપલ સરને પણ અમે છૂટા કરવાનું એમને કહ્યું હતું, તો એ પણ અમારા આરસી દાદાને લોકો માને છે, તો છતાં આ સર કેમ નહીં આવતી? ફોન પર વાત કરે છે, તમે મને મેન્ટલી ટોર્ચર કરો છો, બસ એટલું કહીને ફોન કટ કરી નાખે છે. આરસી દાદાને એવું કહે છે, તો આરસી દાદા અમને એવું કહે છે કે તમે મને એકલાને શું કહે કે કરો છો, જાઓ.